આજે હું શેર કરીશ તમારી સાથે એકદમ નવો અને ટેસ્ટી નાસ્તાની રેસીપી. તો અહીં આગળ બટાકા બાફેલા લઈ લીધા છે. હવે આપણે એને મેશ કરી લઈશું. હવે અહીં આગળ મેશ કરી લીધા છે બટાકાને. હવે આપણે એમાં મસાલો કરીશું. તો અહીં આગળ ઝીણી સમારેલી ડુંગળી એક લઈ લઈશું આપણે. લસણ મરચાંની પેસ્ટ લઈ લઈશું એક ચમચી. હવે એમાં એડ કરીશું એક ચમચી ગરમ મસાલો, હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર. હવે એક ચમચી સૂકા ધાણા અને મરિયાનો પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું. હવે મિક્સ કરી લઈશું આપણે. હવે થોડા ધાણા એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટ બાંધી લઈશું. તે એક કપ ઘઉંનો લોટ લઈશું, એક ચમચી બેસન એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અડધી ચમચી, એક ચમચી તેલ. હવે મિક્સ કરીને આપણે લોટ બાંધી લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લઈશું. આપણો એકદમ સરસ લોટ બંધ થઈ ગયો છે. હવે એક ચમચી તેલ એડ કરીને કેળવી લઈશું. એ રીતે આપણે કેળવી લઈશું. પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી આપણો સરસ લોટ પલળી જશે. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે. લોટમાં થોડુંક તેલ એડ કરી લઈશું, એક ચમચી જેવું, સરસ કેળવી લઈશું ફરીવાર. સરસ કેળવી લીધો છે. પછી એમાં આપણે લુઓ લઈ લઈશું. આ રીતે ગોલ ગોલ વારી લઈશું. ગુલ્લો લઈ લીધો છે. હવે થોડોક લોટ ભભરાઈને આપણે વણી લઈશું. એ આપણે બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, મીડિયમ સાઇઝની રોટલી વણી લેવાની છે. અહીંયા મેં વણી લીધી છે. જે મસાલો બનાવ્યો હતો એ એડ કરીશું એન પર. આ રીતે આપણે બધે ફેલાવી લીધું છે. હવે આપણે રોલ વારી લઈશું. એને વારીને આપણે કટ કરી લેવાના છે. કટ કરી લઈશું આ રીતે.
આ રીતે કટ કરીને પછી આપણે દબાઈ લેવાની છે. આ રીતે થોડોક લોટ ભભરાઈને આપણે વણી લઈશું. રીતે વણીને આપણે શેકી લઈશું. બધા આ રીતે વણી લીધા છે. હવે આપણે શેકી લઈશું. અહીંયા નોનસ્ટિક લઈ લીધી છે. હવે ગરમ થવા દઈશું આપણે. અહીંયા નોનસ્ટિક ગરમ થઈ ગઈ છે. થોડુંક તેલ નોનસ્ટિક પર લગાડીને હવે આપણે શેકાવા મૂકી દઈશું અને અને ધીમા તાપે શેકીશું. હવે તેલ એડ કરીશું થોડું. હવે પલટાઈશું આપણે. કરીશું આપણે. ફરી પલટાઈશું, શેકા દઈશું. આ રીતે આપણે બધા શેકી લઈશું અને આ શેકાઈ ગયા છે. હવે પ્લેટમાં લઈ લઈશું આપણે. શેકી લીધા છે. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા આપણે કેચઅપ સાથે સર્વ કરીએ છીએ. આપણો બટાકાનો નવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. આપણે આનું નામ મીની આલુ પરોઠા રાખીશું. મીની આલુ પરોઠા બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવો વિડીયોમાં.